લે, આ શું કરે છે અહીં? હે, લે, આ કપડાં મેચિંગ કરવાના એ બદલે અહીંયા આજે આ કપડાં ધોવે છે.
કપડા ધોઈ
મેચિંગ ક્યારે કરવાના? વરસાદ રહી ગયા પછી? હે, એવું છે.
ફૂકાઈ જાય તો
<laughs> મૌન વ્રત લીધું લાગે.
કાંઈ મોર્નિંગ નથી.
તો
Good morning.
આ શું તમે કાંઈ કાંઈ થયા?
હે,
આ શું કહો, લાદી કાંઈ જાય તમારા ડોહી હમણાં.
પોતું કરું
આવું ન પોતું હોય કોઈ દી.
તો કેવું હોય?
ના, આવું ન હોય.
તો ઊભું પોતું લઈ ગયો.
ઊભા પોતા માણસ ઊભા ઝાડ જેવા લાગે, નહીં ઊભું પોતું નહીં મળે.
કાંઈ ઊભા જા દે લાગે.
એ આ બરાબર છે. કાંઈ બોલવું જ નથી અમારે.
ગઈ મારે બહુ વરસાદ આવે છે. ના આવે, ઘરમાં પોતો.
એ બાકી અહીંયા અહીંયા બાકી.
હા તો પંચાયત શું કરસ?
ક્યાં ક્યાં બાકી છે?
અહીંયા બાકી અહીંયા પોતું કરવાના.
શું બાકી છે? પોતું તારે કરવાનું હોય, નિશાળ જવાનું. આ હાયલા લ્યો મારા બેટા.
ફાઇનલી ગાઈસ, છ વાગી ગયા છીએ અને અમે આવી ગયા છીએ મેલડીમાં તે હું ને મીરા વિડીયો શૂટ કરવા. અને જો આ રૂમાલ પણ લઈને આવી ગઈ છું. રૂમાલ ગૂંથવાનું આપણે ચાલુ કર્યું હતું, તો મમ્મીએ ચાલુ કર્યું હતું, મેં તો કાંઈ ચાલુ કર્યું નહોતું.
હાલો પતંગ ચગાવી આનાથી
એનાથી પતંગ નથી ચગાવવાનું લઈ. તો અમે જો અત્યારે વિડીયો શૂટ કરી લીધો છે અને અત્યારે તો જો અમે આજે મેલડીમાંથી આવી ગયા છીએ.
ચગાવવી પડે.
બહુ સરસ મજાનું વાતાવરણ છે અને આજે આપણે ચેલેન્જનો ચોથો દિવસ છે, તો આપણે આજે હમણાં સાંજે challenge કરવાના છીએ, તો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
પાણી
ફાઇનલી ગાઈસ, વિડીયો શૂટ થઈ ગયો છે અને હવે અમે જઈશું નીચે. આ ખુરચી કોણ લઈ જશે?
તારે
હા હા, બધી મારે ખુરચી ને એવું બધું લઈ આવ્યા હતા. હવે જઈએ નીચે. હવે કાલે પાછા આપણે વિડીયો શૂટ કરવા આવશું. તો હાલો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. શું challenge થાય આવી છે, ચોથો દિવસ છે ચેલેન્જનો. તો હાલો અત્યારે તમે નીચે જ આવી છીએ, તો હાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ફાઇનલી ગાઈઝ, વાગી ગયા છે આઠ અને આપણે આવી ગયા છીએ એક નવા challenge સાથે. તો આજના ચેલેન્જમાં શું છે ને એ તો જોવા તમારે વિડીયોમાં જ રહેવું પડશે. અને આજના ચેલેન્જમાં જો મારે હમણાં આંખે પાટો બાંધી લેવાના છે અને પછી પૂજા દીદી આ ચેલેન્જમાં કંઈક ટ્વિસ્ટ કરવાના છે અને શું challenge છે ને એ તો પૂજા દીદી જ કહેશે. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી ગાઈઝ, જો ચેલેન્જની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે અને બબુ આવી ગઈ છે મને પાટો બાંધવા આંખે.
દેખાય નથી દેખાય?
ના ના, એ ભગવાન, શું થાય છે આજના ચેલેન્જમાં? મને લાગે આજનો challenge એને બહુ એને અઘરો થવાનો હે.
હા બસ, ના બસ લે, મને કઈ દેખાતું નથી પણ.
Varsha દીદી.
હેલો ગાઈઝ, જો ટેબલ ઉપર વસ્તુ ગોઠવવા માંડ્યા છે અને આપણે આ વસ્તુ અહીંયા ગોઠવાઈ છે.
તમે બધા શું કરો મને કયો તો ખરા.
અને અહીંયા ટેબલ ઉપર પાંચ વસ્તુ પડી છે.
હા,
અને આ પાંચ વસ્તુમાંથી એક વર્ષાને ખાવાની છે. જો એ સિલેક્ટ કરે, જે સિલેક્ટ કરે એ વસ્તુ એને ખાવાની છે.
હે ભગવાન, તું મને શું ખવડાવીશ?
તો આપણે જોઈ હવે
છ વસ્તુ થઈ ગઈ.
પાંચ વસ્તુ જ છે. તો જો હવે આ વાટકાને મૂકે છે, આ વાટકામાં મૂકે છે, બરોબર.
હે, એક તો તમે ખવડાવાય તે ઉપરથી બધા વાટકાઈ નાખો.
હાલો તો જોઈ હવે રેડી થાય છે. કઈ વસ્તુ ખાવાની વારી આવશે એ જોયું જશે હવે.
હે ભગવાન, ભાઈ જેવું તેવું ન ખવડાવતો હો, કઈ સારું ખવડાવજો.
ચાલો હવે રેડી થઈ ગયું છે.
પેંડા પેંડા ખવડાવજો, પેંડા પેંડા
કઈ વસ્તુ Varsha ખાય એ તો એ ખુદ જ સિલેક્ટ કરશે, because અમે કાંઈ કરવાના નથી આમાં. એ ખુદ જ સિલેક્ટ કરશે એને શું ખાવું એ.
પેંડા ખવડાવજો.
ચાલો
ફાઇનલી ગાઈઝ, હવે મારો પાટો છોડવાનો વારો આવી ગયો. આ બધાએ કઈ કર્યું એ ફૂસું ફૂસું. હવે હું થાય છે જોઈ. આંખમાં અંધારા આવવા માંડ્યા તમારા આગળ.
હાલો, આ પાંચ વાટકા દેખાય એમાંથી એક સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કરવામાં જી હોય એ તારે ખાવાનું છે, બરોબર.
કયો સિલેક્ટ કર્યું? આખું કઈ જવાનું?
આ આખું ખાઈ જવાનું છે.
અક્કડ બક્કડ બંબે બો અસ્સી ડબ્બે પૂરે સો સો મેં નિકલા ધાગ ચોર નિકલ કે ભાગ. તો મને નથી ખાવું.
હજી આગળ આવે ટીચર ને ખાય આ
તમારે નથી ખાવું, મારે મારે આ ખાવું છે.
એમાં પેંડા છે.
કઈક હારું જ નીકળ્યું જો, સિંગ ભજીયા નીકળાય.
સારું વસ્તુ નીકળ્યું છે. ત્રણ ચાન્સ લેવાના હે, મૂકી દે.
ખાવું ને?
ત્રણ ચાન્સ લેવાના હે, ત્રીજા ચાન્સે જી આવે એ ખાવાનું છે.
ઓય મીરા,
અલે વાટકા ફેરવી વાળો.
આઈ કે બંધ કરી દીધું?
ના ના, તને ભલે ને આખું દેખાતું હોય, અમને ખબર પડે.
આમાં તો સિંગ ભજીયા ઈ મને ખબર.
તું આય બંધ કર દે ભાઈ.
આમાં સિંગ ભજીયા ઈ મને ખબર.
હાલો ગાઈઝ, ફરીથી કરવા માંડ્યા હે.
ચાન્સ ન હોય ગાઈસ.
ત્રણ ચાન્સ આપવાના હે, ત્રીજા ચાન્સમાં જી નીકળે ને ઈ ખાવાનું હે, બરોબર. હાલો મીરા, મીરા એને આંખો નાખ.
તમારા આવી આંખો બંધ કરે, અંદર આવવા માંડ્યા.
હલે.
યે, લીંબુ ખાવાનો વાહ વારો આવ્યો.
આ તો હું એક ચુટકી ખાઈ જઈશ
હવે ત્રીજો ચાન્સ, બરોબર.
બસ.
હાલો ગાઈઝ, ફરીથી ત્રીજો ચાન્સ આપવાનો હે, બરોબર. કેમ કે બે ચાન્સમાં તો એનું લક સારું હતું, સારી વસ્તુ નીકળ્યું ખાવાની.
એ કઈ ત્રણ. એ ભગવાન હારું કઈ કરે.
આ વખતે છેલ્લો ચાન્સ છે, એ ચાન્સમાં જી નીકળે નહીં ખાવાનું હે.
એ ભગવાન, એ ભગવાન કઈ હારું આવે.
સારું હશે તો સારું, નકર મીરા
કેવી આંખો તમે કે આંખો આ દેખાતું બંધ થઈ ગયું.
તો કઈ દેખાવા ન જોવું.
હા, કઈ દેખાવું ન જોઈ.
જોવે તો આ કે આ સિંગ ભજીયા
જોઈ ગાઈસ,
હા,
લઈશ.
જોઈ ગાઈસ, મારું નસીબ કેવું છે. હવે આ ત્રીજા ચાન્સમાં હું નીકળે? પહેલામાં તો હવે સારું નીકળ્યું તો એ તો હું ખાઈ શકું. હવે આ ત્રીજામાં કંઈક સારું નીકળે, પેંડા પેંડા, તો કંઈક આપણે જલસો પડી જાય. પેંડા રાખ્યા ને.
સાનમુની ઉપાડ ને વાટકો.
આવે તું.
હાલો હવે આપણે એને આ આ છેલ્લો રાઉન્ડ છે, ત્રીજો રાઉન્ડ, એટલે આપણે એને સમજી વિચારીને જ એને કેવું જોઈશે, નકર ગમે એ કંઈક જેવું તેવું આવ્યું તો કંઈક ખવાય છે ને. અને પેંડા નીકળ્યા તો આપણે જલસા જલસા જ છે.
પેંડા હે જ નહીં.
તો કંઈક સારું રખાય ને. હા
યે
જો
આજે વર્ષાનું લક સારું હોય છે, બરોબર?
મારું લખો. હાલ હવે હું એને સિંગ ભજીયા ખાવ તા લગી એને તમે વિડીયોમાં જ રહેજો.
ફાઇનલી.
આમ તો મરચાં ને મરચાં ને એવું બધું રાખ્યું તો એવું હું કોઈ દી ખાતી જ નથી. અને એને બદલે
અને
આ ડુંગળી રાખી, હું કોઈ દી જિંદગીમાં ડુંગળી કે મરચાં એકેય વસ્તુ ખાતી નથી અને એવું રાખ્યું છે, સારું આવ્યું. ફાઇનલી ગાઈસ દસ વાગી ગયા છે અને આજે જો challenge હતો આપણે ચોથો દિવસ ચેલેન્જનો, અને એ આપણે જીતી ગયા છીએ. બહુ જ મજા આવી ચેલેન્જમાં. અને અત્યારે જો આપણે શું કરવાનું, હવે સૂઈ જવું છે, મને બહુ જ નીંદર આવે, કાંઈ હુજતું નથી, હું બોલું કાંઈ નહીં. કાલે આપણે ચેલેન્જનો પાંચમો દિવસ છે, તો કાલના ચેલેન્જમાં શું છે એ કાલે ખબર પડશે. અને અત્યારે તો જો અહીંયા આપણે વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.